અરનાલા કલ્યાણેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં મહંત કૈલાસપુરી ચાંદોદના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. સદગુરુ દયાનંદ આદિવાસી કલ્યાણધામ અરનાલા કલ્યાણેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં વલસાડ નવસારીના શિવભક્તો દ્વારા મહંત કૈલાસપુરી ચાંદોદના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી દર્શન, ભજન કીર્તન સાથે આરતી સાથે કરવામાં આવી હતી. આજે ગુરુપૂર્ણિમા છે. ગુરુપૂર્ણિમા એટલે કે જ્ઞાનનો પર્વ. ગુરુવંદનાનો શ્રેષ્ઠ દિવસ એટલે ગુરુપૂર્ણિમા. ગુરુપૂર્ણિમા એટલે ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધો ગાઢ બનાવતું પર્વ. મહંત કૈલાસપુરીએ ઉપસ્થિત ભક્તોને ગુરુપૂર્ણિમાનો મહિમા સમજાવ્યો. શાસ્ત્રોમાં ગુ એટલે અંધકાર અને રૂ એટલે તેનો નિરોધક મતલબ પ્રકાશ. મતલબ બે અક્ષરોથી મળીને બનેલ ગુરુ શબ્દનો અર્થ છે ગુ મતલબ અંધકાર અને રૂ મતલબ તેને દૂર કરનાર. શિષ્યમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી દીપક પ્રગટાવનાર ગુરુ એક જીવનશિલ્પી મહાપુરુષ છે. આજ દિવસે સંકલ્પ લેવડાવ્યો, ખોટું બોલવું નહીં. ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણીમાં ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું કે સારા સંસ્કાર માટે ઉપસ્થિત ભક્તો પોતાના પરિવારના બાળકોને સારું શિક્ષણ, સારા સંસ્કારની જરૂર છે એવા સંતોના શરણમાં જવાથી મળે છે. ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જલારામ ધામ ફલધરા ફુલસિંહભાઈ પટેલ, હરેશભાઈ પટેલ, ગુલાબભાઈ પટેલ, રમેશભાઈ પટેલ વગેરે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા. સદગુરુ દયાનંદ આદિવાસી કલ્યાણધામ અરનાલાના ભક્તો રમેશભાઈ પટેલ, અશ્વિનભાઈ પટેલ, ઝવેરભાઈ પટેલ, ગુલાબભાઈ પટેલ, શામજીભાઈ પટેલ દ્વારા કાર્યક્રમની ઉજવણી કરવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.
પૂજ્ય સ્વામીજીનું ફૂલમાળા સાથે એમને પણ વધાવી લઈએ.
રાજકારણમાં પદાધિકારી છું. અમારી ફરજ અમારી નિષ્ઠાથી બજાવવાની હોય. જે કોઈ આવ્યા હોય તેને એને ન્યાય આપવાનો હોય. એ જ રીતે ખેડૂત ખેડૂતની રીતે કામ કરે.
વિદ્યાર્થી વિદ્યાર્થીની રીતે કામ કરે અને જેને જે જવાબદારી નોકરીમાં મળેલી છે એ તમામ જવાબદારીઓ જે તે જગ્યાએ વફાદારી પૂર્વક અદા કરવી એનું નામ જ ધર્મ છે. એટલે આજે આપ સૌ ધર્મ પ્રેમી છે અને તમે તમારી જગ્યાએ તમારું જે તમને મળેલી જવાબદારી છે એ જવાબદારી નિષ્ઠાથી અદા કરો. તમે માતા પિતાની પૂજા કરો, તમે તમારા ગુરુજીની પૂજા કરો, તમને મળેલા કામ નિષ્ઠાથી કરો અને રાષ્ટ્રને સમર્પિત થાવ. એ જ આજના ગુરુ પૂર્ણિમા દિવસે આપણે સૌ સંકલ્પ લઈએ અને ફરીવાર પરમ પૂજ્ય કૈલાસપુરી જીના ચરણોમાં વંદન કરી મારી વાણીને વિરામ આપું છું.
બોલો સદગુરુ. પ્રસાદ નહીં ખાવાનું નથી એટલો જ અવાજ કર. બોલો સદગુરુ. બ્રહ્મલીન દયાનંદ વેદ પાટીલજી મહારાજના ચરણોમાં આપ સૌ અને પરમ આદરણીય કૈલાસપુરીજી મહારાજના ચરણોમાં નમન કરીને મારા અગાઉ હરેશભાઈ અને અમારા જુનાગઢવાળા ભાઈ અરવિંદભાઈ બધાએ વાત કરી, એટલે વધારે વિશેષ આપણે તો આજે ગુરુનો આશીર્વાદ લેવાનો છે, એટલે એમના મુખેથી જ્ઞાન અને બને ત્યાં સુધી લગભગ હંમેશા જીવનની અંદર આપણે સૌ સાથે મળીને હંમેશા આચાર વિચાર ને સંસ્કાર, હંમેશા સારા સંસ્કાર હોય તો પેલી કહેવત છે, ઓહો જાણે હોશિયાર હોય તો ઝોળીમાંથી જ ખબર પડે. હા કે નહીં? હું કે ઓહો હોશિયાર હોય તો ઝોળીમાંથી જ ખબર પડે. તેમ હંમેશા આચાર વિચાર ને સંસ્કાર માણસ આવે તેના પરથી ખબર પડી જાય કે માણસ આવતો હોય, આવે અને માન સન્માન અને એને માણસની ચાલ ચલાગત પરથી ખબર પડી જાય કે માણસના આચાર વિચાર કેવા છે, માણસના સંસ્કાર કેવા છે. તો સારા સંસ્કાર ક્યાંથી મળે? તો ગુરુ પાસે મળે. ધર્મ, જ્ઞાન. આપણે હંમેશા મંદિર, આપણે મંદિરના દ્વારે, ભગવાનના દ્વારે જઈએ છીએ, ભગવાનના ઉપર અપેક્ષા રાખીએ કે ભગવાન મને સુખી રાખજે, સંપન્ન રાખજે, પણ સારા સંસ્કાર પણ આપજે. સુખી સંપન્ન ખાલી રૂપિયાથી સુખી સંપન્ન નથી થતો. રૂપિયા ખૂબ હોય પણ કોઈ એના ઘરે ગયું, કોઈ એને પાણી ન પૂછી જોઈએ તો એ રૂપિયા કંઈ કામના નથી. કોઈના ઓટલા પર ગયા, કોઈના ઓટલા પર ગયા ને આવો ને બેસો એમ કહેવાવાળું કોઈ નહીં હોય તો બંગલો કંઈ કામનો નથી. હંમેશા ઝૂંપડી હોય તો કંઈ વાંધો નહીં, પણ ભાવ હંમેશા કારણ કે અમે તો સમગ્ર આખા વિસ્તારમાં ફરીએ તો કોઈ નાના નાના માણસ, અમે અમારા ફિલ્ડમાં એટલે કે વિસ્તારમાં ફરીએ તો અમે કહીએ કે આજે તમારે ત્યાં જમવાનું, અમે સામેથી જ કહીએ કે આજે તમારે ત્યાં જમવાનું. તો જમવાનું બનાવે, જમવાનું બનાવે એમાં તેલની જરૂર નથી, એમાં ભાવની જરૂર છે. તેલ મસાલાની જરૂર નહીં. તેલ મસાલો કેટલો બી નાખે તો એ સ્વાદ નહીં કરે, પણ હંમેશા ભાવ હોવો જોઈએ. ત્યારે માણસનો જે ભાવ છે, અને તે ભાવ ક્યાંથી આવે તો સંસ્કારમાંથી આવે, અને સંસ્કાર ક્યાંથી આવે તો ધર્મમાંથી આવે. ધર્મ અને ગુરુજી પાસેથી મળે છે. ત્યારે એ કાર્ય આપણે સૌ સાથે મળીને આપણા એ ભાવિ પેઢી છે આપણી. તમે તો બધા 50, 40, 50 ને 8 ને ઉપરના થઈ ગયા, એટલે 50થી ઉપરના, પણ આપણી જે નવી યુવાન પેઢી છે એને આચાર વિચાર, વ્યસન ને ફેશન. હવે વ્યસન ને ફેશનનો જમાનો છે, કંઈક પ્રમાણમાં કરે તો ચાલે, કંઈક પ્રમાણમાં કરે તો ચાલે, પણ અતિશય નહીં હોવો જોઈએ, મર્યાદામાં હોવું જોઈએ. તેના સાથે સારા સંસ્કાર ને આચાર વિચાર હોવા જોઈએ એવી આપ સૌને મારી વિનંતી. કારણ કે દીકરો કે દીકરી સારી ને સંસ્કારી કોણ બનાવે તો માં બનાવે. તો તમે સૌથી આ બેઠા છે એમાં 75% મારી બહેનો છે, એટલે મારી બી કોઈ માં, મારી બી કોઈ પત્ની, એટલે હંમેશા સારા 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 દીકરા, સારી દીકરીના સંસ્કાર તો કોણ આપે તો માં આપે. ત્યારે આપ સૌ બધી માં બહેનો બેઠી છે, ત્યારે આપણે સૌ આપણું જે પરિવાર છે, આપણું જે પરિવાર છે એને સારા આચાર વિચારને સંસ્કાર આપીશું તો આપણું પરિવાર સારું.
પૂનમ દર મહિને આવે પૂનમ, અને ગુરુ પૂર્ણિમા ક્યારે આવે? વર્ષમાં એક વાર. હવે ગુરુ પૂર્ણિમા વ્યાસ પૂનમ, જેની વ્યાસ પૂજા અગાઉના ઋષિમુનિએ ધર્મના પ્રચારથી લોકોના ઉદ્ધાર માટે અષાઢ સુદ પૂનમ ના દિવસે વ્યાસ પૂજન કર્યું. પૂર્ણિમા કેવી છે? પૂર્ણિમા કેવી છે? અંધારાવાળી, પ્રકાશવાળી છે. અને એ પ્રકાશમાં એટલે કે ગુ એટલે અંધકાર, ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. રૂનો પ્રયોગ હોય, રૂ જે રૂ છે ને એ સફેદ અને પ્રકાશ હોય, એટલે ગુ એટલે અંધકાર. અજ્ઞાન રૂપી અંધકારમાંથી જ્ઞાન રૂપી પ્રકાશમાં લાવે એનું નામ ગુરુ. ગુ અને ગુરુ એટલે મહાન, ગુરુ એટલે, અને એ ગુરુની શક્તિ જે છે એ શક્તિ ગુરુત્વાકર્ષણ શક્તિના લઈને અહીંયા બધાને એકત્રિત કર્યા, એનું નામ ગુરુ. આપણે કોના લીધે ભેગા થયા? હે ભાઈ, ગુરુ એ દોરો છે. કોણ છે ગુરુ? મારા કહી દે ને, આમાં મણકા છે ને, હે એ આમાં પરવાના હે, અને દોરો નહીં તો મણકા છૂટા રહી જાય ને. એમ ગુરુ દોરો ન પાછી અને જેટલા બી ભગત બેઠા એ બધા મણકા છે. સમજાય? એટલે જ્યાં સુધી મહેનત નહીં કરો ત્યાં સુધી વસ્તુ છે છતાં મળી શકતી. એટલે રામ રામેથી રમેથી રમે રામે મનોરમે સહસ્ત્રવાન મૂલ્યમ. એનો મતલબ શું ખબર? ભગવાન વિષ્ણુના હજાર નામ કેટલા? હવે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવા જઈએ તો આપણને અડધો પોણો કલાક લાગે. કેટલો? અને શિવ એ જ ગુરુ છે ને, ગુરુ એ જ શિવ છે, એમાં ભેદ નથી. એક વાર માં ભગવતી પાર્વતી મૈયા ભગવાન વિષ્ણુનો સહસ્ત્રનામનો પાઠ કરતી હતી. શું કરે? હજારોનો પાઠ. એવામાં ભગવાન શિવજી પધાર્યા અને કીધું કે દેવી ભૂખ લાગી, ખાવાનું આપ. શું કીધું? મા પાર્વતી કહે કે અરે મારે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ ચાલે છે, પાઠ પૂરો થાય પછી આપું. નિયમ હોય કે નહીં? હે? ત્યારે ભગવાન કીધું પાઠ ક્યારે કરે પૂરો અને મને ભૂખ લાગી છે, એના કરતા રસ્તો એક દેખાડી દઉં. હું કે વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવા જાઓ તો અડધો પોણો કલાક લાગે, પણ એક જ 10 મિનિટ 5 મિનિટમાં આપણો પાઠ થઈ જાય. તો કહ્યું ત્યારે ભગવાને આ કીધું કે રામ રામેતી રામેતી રમે રામે મનોરમે સતનામ તુલ્યમ વરદાન અને હજાર નામ બોલાય ગયા. બોલો.
આજ મને ગુરુજી દેખાય છે.
સાચા સત્સંગ મારે આજ આપણા ગુરુજી દેખાય છે.
સાચા સત્સંગ મારે આજ ગુરુજી દેખાય છે. ચાંદોદ ધામ એ તો ગુરુજીનું ધામ છે.
ચાંદોદ ધામ એ તો ગુરુજીનું ધામ છે.